સ્વામીની ઈચ્છા નથી આ, યોગી બાબાની શાસ્ત્રની ઈચ્છા નથી આ, શ્રીજી મહારાજની ઈચ્છા નથી આમાં પડવાનું. તારું મારી દો, દાપણ ના કરો, ભોળપણ પણ ના રાખો. ભોળપણ એટલે એવા કોઈનો સંગ થઈ જાય ને પાછું વળી જાગે. હા, અભાવ ગુણ લેનારો બીજો ફરીથી સંગ થઈ જાય ને તો ઠરી ગયા હોય કે અમારે નથી જ જવું આ માર્ગે, તો ઓલો મળે ને પાછું ભોળપણ પાછું શરૂ થઈ જાય. એ રસ્તો જ બંધ કરવાનો છે. યોગી આપે કે વન વે, ટુ વે નથી આ. અભાવ ગુણ લો ગુણ લો બે નથી, એક જ ગુણ જ લો, વન વે, અને ચાલવાનું નથી. એટલે આવું સરસ આપણને થયું છે. બાગ બગીચા ગુલાબ મોગરાનું ફૂલ છે, ચોવીસ પ્રકારના આ ખાન પાન મિષ્ટાન છે, આમાં પડો ને, હું કામ પિસ્તામાં હાથ નાખીને કરો છો? આટલી ચોખ્ખી દેખાય, આટલું ચોખ્ખું આ દે. આ સત્સંગ કેટલા બધા, કેટલા હરિભક્તો, કેટલા સંતો છે, તમે જો એના ગુણ જુઓ અને તમે સમર્પણ ભાવ એની સેવા જુઓ, તમે તમે આમ આનંદ આનંદ ફેર માલ માલ થઈ જશો. એટલે આ બધું મૂકીને નેવું ટકા મૂકી દસ ટકા પડ્યા, તમે કચરો વીણવામાં રહ્યા. આપણે એવું ના કરો. આપણે પછી આપણા બાળકો એ જ કરશે કચરો વીણવાનો ડસ્ટબિનમાંથી. અને આ વારસો આપો, યોગી આપે આપણને આપે એ વારસો આપો આપણા બાળકોને. ભવ્ય આવા શ્રીજી મહારાજ સર્વોપરી ભગવાન, એને શીખવાડો, એને કહો. જો સારંગપુર એક બાઈ હતી, પછી પોતાના બાળકને શીખવાડ્યા, બેટા બોલ swaminarayan બોલ, swaminarayan બોલ. તો મહારાજ ગામમાં નીકળેલા, મહારાજ ત્યાં પહોંચી ગયા. મહારાજ કે બાઈ ઉપર જોયું, અરે મહારાજ તમે ક્યારે આવ્યા? કે શું કરો છો? કે આને swaminarayan નામ લેતા શીખવાડું છું. શું થાય swaminarayan નામ લે? મહારાજ ચાર વેદ ભણી ચૂક્યો એવું માનીએ. જો આ માલ ખરીદો, આવું આટલું ગૌરવ રાખો, આવું ભવ્યતા કે swaminarayan નામ લે છે, ચાર વેદ ભણી ચૂક્યો, કેટલું ગૌરવ છે. ને આપણે આ બધું બાજુ મૂકીને ખોચ પોચ આ તે કર્યા કરીએ, કઈ સમજાય જ નથી. એટલે આ ભૂલા ના પડો, આપણે બધું સાવધાન રહો, જાગૃત રહો, આવું અને પોતે પોતાની ભૂલ કબૂલ કરવી છે કે બીજા કહેવાની જરૂર નથી, પોતે જ સમજો કે આ ખોટું છે. ચલો હું તમને કહું, અભાવ ગુણ લેવું એ સાચું છે ખોટું છે કહો, તમને શું લાગે છે?
એક આમ ખાલી વિચાર કરો, તમને શું લાગે છે? ભલે લેતા એની ના નથી, પણ તમને શું લાગે છે? અભાવ લેતા એની ના, પણ તમને લાગે છે લેવા જેવું? ખોટું કરે એવું લાગે છે? પેલા એટલું જ ખબર નથી હોતી પેલાને કેટલાને, કારણ ખોટું કર્યું છે એવું લાગતું જ નથી એને, બરાબર લાગે, I am all right. પહેલા જો આ તમને નહીં ખબર પડે કે ખોટું કર્યું ત્યાંથી આગળ ક્યાંથી વાત બનવાની છે. શ્રીજી મહારાજ આવીને કહે છે ને તો તમે નથી છોડવાના. જો તમને ખોટું નહીં લાગે કે આ ભાવગુણ લેવું ખોટું વસ્તુ, તો શ્રીજી મહારાજ નહીં કામ કરી શકે. તમે પહેલા આપણી ભૂલ આપણને ખબર પડી જોઈએ, પછી આગળ વાત થાય ને. એટલે આવો સરસ મજાની વાત બની છે આપણને. શાસ્ત્રી મહારાજે આટલા વર્ષો કાઢ્યા, આપણા બાપ દાદા કોઈ જગ્યા આટલા રહ્યા નથી. સ્વામી વિચાર તો કરો. અને પછી આપણે ખોદું ડુંગરને કાઢવું ઉંદર, આટલો તો દાખલો કઈ ઉંદર કાઢવાનો હોય. એટલે ભૂલા ના પડો. આપણે બધી આવો જોગ થયો, આવા ભગવાન સંત મળ્યા, આપણે તો એના ઘરના કહેવાઈએ, એના વારસદાર કહેવાઈએ, તો એના જેવા ગુણ આપણામાં હોવા જોઈએ. યોગી આપણે કોઈનો અવગુણ લીધો છે? એક નાના બાળકને તુકારો કઈ બોલાય નથી યોગી આપણે. વીસ વર્ષ અમે સાથે રહ્યા છે. નાનો બાળક હોય ચાર વર્ષ, એને કઈ તું કઈ બોલાય નથી સ્વામી, તમે કહેતા બોલો. એ અભાવ ક્યાંથી લે? દંડવત કર્યા છે હરિભક્તો, હરિભક્તો સામાન્ય દંડવત કર્યા છે. તો જે એના બાળકો છીએ આપણે, એના વારસદાર છીએ, એટલે આપણે એમના જેવા ગુણ લાવવાના છે. આ સત્સંગ તો સત્સંગ કર્યો કહેવાય, તો આ સેવા કરી, ભજન કર્યું, તપ વ્રત કર્યું, બધું સાર્થક. જો આ ના આવ્યું તો બધું નકામું. પણ ભગવાન પણ સહાય નહીં કરી શકે આપણને. બધું કાઢી નાખો, ડાપણ ભોળપણ બધું દૂર કરીને દાસના દાસ થો. જો નિષ્કાળ સ્વામી લખ્યું, મેળી ડાપણ ને ભોળાપણ રહીએ દાસના દાસ થઈને રહે. અને હમણાં જ સર પંક્તિ વાગતી હતી, હમણાં જ સર આમાં પેલી વાત આવી કે ભક્તિ ભલી માનીશ તેની રાચીશ તેના રંગમાં. કોણ? જે આ સત્સંગમાં દાસનો દાસ થઈ રહે, ભક્તિ તેની માનીશ ભલી રાચીશ તેના રંગમાં. જો આ દાસનો દાસ થઈને ભક્તિ સેવા કરે ને, માં કે હું એની સાથે રસબસ થઈ જઉં, એને ખભે ઉંચકી લઈને ફરું, આવા ભગવાન આટલું વારી જાય. તો આ કરો ને. ભગવાન મૂર્તિના દર્શન બધું કરે, પણ આ એમનું કહ્યું ના કરે, એમને જે ગમે ના કરીએ. દર્શન કરે ને એક ચિત્તમ એક પગે સો મારા ફેરે, પણ ભગવાન કે આમ કરો ના, એ નહીં, મારા ફેરું તમારે એક પગે વળીને એ શું કરવાનું? અત્યારે ત્યાં ઘરે મહેમાન આવ્યો હોય અને પછી એ કહે કે ભાઈ મને આ બહુ ભાવે, ના એ નહીં, આ ખાવું પડે.
કઈ જાતની મહેમાનગીરી? ભગવાનની ભક્તિ એક પગ ઉપર કે આમ કરો, ના, એ ના કરો. એ મધ્ય છવ્વીસમાં લખ્યું મહારાજે કે ભગવાને ભગવાનના ભક્તને ના ગમે ન જ કરવું. પછી આખી વસનાથ અભાવ ગુણ ઉપર છે, એમને નથી ગમતું આ ના લેવું, ના અમે એ જ કરવા આવ્યા છે, અમારે એ જ ભક્તિ છે, એમ મજા જ ના અમારે. લો તો મારે રાધિકા જેવો ભક્ત હોય ને તો એ ઠા ના રહે એનો. રાધિકા એ ત્રણ જન્મ સુધી મટકા રહી ધ્યાન કર્યું છે, આટલું થયું નથી, ત્રણ જન્મ સુધી આમ બોલો. એવો ભક્ત હોય પણ જો આમાં પડે ને ઠા ના રહે એનો. તો આટલું આપણે દિવ્ય વાતાવરણ, દિવ્ય સત્સંગ મળ્યો છે, આ ચેષ્ટા ના કરીએ આપણે, આવી બધી અવરી આવો સાહસે ના કરવો અને એના ચેતતા રહેવું. જો એવું કંઈ હોય ને એ મજા નથી એમાં, કાદો ઓછા શું મજા આવે તને? એના કરતા આ બધા રસબસ આમાં લાડુ વારતા હોય એનો વિષ્ટામાં હાથ નાખે, કેવું કહેવાય? લાડુ વારો ને તો ઘી બધું તમે જરા માલિશ થશે તો અંદર ચામડી સુવારી થશે. ઓલા વિષ્ટામાં શું થયું, બધું બગડશે, અઠવાડિયા સુધી ગંધ જ નહીં નીકળે. તો એવું છે. એટલે શ્રીજી મહારાજ શ્રીના આશીર્વાદ બધા અને આવા મોટા પુરુષને નથી ગમતું, હોશિયારા થઈ જાય છે, એને સમજ નથી પડી મારે શું કરવું, એવા તમે અમે બે હાલ કરી નાખો છો. એ માર્ગે જ નહીં આપણે.